તમે બેહો, ઓળખાણ કરીને આવીએ.
હા
તો તો ખાલી આય રાગ તો જો રાગ.
આઈ કીધું ને.
બોલ બોલ, એવી વિદ્યા શીખવાડજે ને આવડો બાબો હોય ને અને હું બોલું ને તો કેરી આવી જાવી દઉં એમ, <laughs> તો પાછો ના પડું. હમ હવે છે ને અમારા ગામમાં અમે મન કોઈ ગોઠતું નહીં ખાસ, બરાબર? મારા કુટુંબમાં જ ચાલુ છું હું ભુવા તરીકે, બરાબર? બાકી જે આ ખેગારીયું રહ્યું ને, ખેગારીયું તારી અંદર ખેગારીયું, હે એક નંબરનો માર ખાઈને મરી જાય એવો હશે, તને કહું હું, સમજાતું? અને એને બરોબર છે, એને તો વળગ્યો છે ને એ મને બહુ ગમ્યું એમ, કારણ કે ખેગા
दोस्त, मेरे को जानता है तू? जानता है मेरे को? तू मेरे को जानता है? मैं कौन हूँ? हम्म? जो मेरी बात सुन, अगर तुझे तेरी जान प्यारी है तो चुपचाप यहां से निकल जा, वरना। और एक बात मेरी सुन,
હું તો નકલી બોલ છું, કોઈ નહીં ધૂનતો.
बाहर जाके अगर ये बात किसी को बताई,
કોઈને કહું, કોઈને કહું ભાઈ, કોઈને કહું, મન મારો ના, મન મારો ના.
हम्म, चल खड़ा हो,
થાવ થાવ,
चल कंधे पे हाथ रख, कंधे पे हाथ रख।
મેલો ભાઈ, મેલો આશીર્વાદ.
अरे यार कंधे पे हाथ रखना, कंधे पे हाथ रखना ही यार। एक काम कर, <laughs> पहले पगड़ी अच्छे से बांध ले, पगड़ी बांध तेरी,
બોલ બોલ,
चल बांध दे। बच गया,
હમ
छोड़ूंगा नहीं लेकिन मार डालूंगा।
કને કો
जो भी मेरे हाथ में आया कसम से मार डालूंगा,
કને કો માર ડાલોગે?
चाहे वो कोई भी हो। अबे जल्दी करना है यार, देर हो रही है। हम्म, चल कंधे पे हाथ रख।
ભાઈ.
चलो बाय। क्या बोला मैंने? किसी को बताना मत, ओके?
ને બતાવું, ને બતાવું.
चल।
જોયું, થઈ ગયા ને ભાઈબંધ?
વાહ ભાઈ વાહ, ખરા ફૂમતે હો ખરા.
હા, એ તો બરોબર છે, પણ શું વિદ્યા આવી હતી કડક તે તમારા બોઘા સંભળાતા હતા?
હા,
ના ના, એ મંત્ર એવા બોલવાના હોય ને અમુક એમ.
એવું છે, અવાજ આવતો હતો.
અવાજ તો આવે જ કી.
હા
પરસેવો પરસેવો થઈ ગયા છો લે.
હે,
હા,
અંદર તો પંખો છે તમારે.
હા,
तेरे को कोई काम?
નહીં નહીં, ના ના.
हम्म
કશો વાંધો નહીં, ભૂમ તો આખો વિદ્યા શીખી ગયા, હવે આપણું કોમ થઈ જાય.
હવે ઓન વાળવાનું કરો ફૂમતા કાકા.
હવે જો ચોખ્ખી ચાટ હું તમને વાત કહી દઉં કે હું તો હું વાળી નથી રહ્યો.
હા હા હા
ઓભળો મારી વાત,
હા,
વાળી દ્યો, પણ હવે હું નહીં વાળું એમ, કારણ કે મને છે ને મારા હાથમાં વચન આ લીધું છે અને આ મારો મિત્ર થઈ ગયો છે, એટલે મારા મિત્રને હું અહીંથી ના કાઢી કું એમ.
ચમ? તો હવે શું કરવાનું?
એના માટે એક કોન્ટેક્ટ છે,
હા,
એક તાંત્રિક બોલાવીએ આપણે,
બોલાવો, તરત બોલાવો, જે હોય ને તરત બોલાવો તમે તાર.
બરાબર?
ખટક કરો, હેડો.
હાલ તરત આવશે.
હા, શું શું
પાણી પીવું છે?
પાણી પીવું છે? ઓય, અમે ભૂષણ તરસે બેસી રહ્યા છે, ઓય પાણી પીવું છે?
ભુવાજી ભુવાજી ભુવાજી, અલ્યા મારી નાખશે.
બુઆજી દાજો.
ચોકનસી લે,
એ હરીજી, આ બાજુ આવતા રહેજો.
ઉઠી જાઓ બાસ્કુજી,
ચોકનસી. આ તો વફાડ અમારા ગામના હરીજીન તો તું ઓળખે છે ને?
માસા બેહવામાં જ મજા છે.
આ અહીંયાના ઘેર આય, તારા લાયક કોમ છે એટલે. હવે આમ નામ તો ફોન કર્યો નહીં હોય તાણી, પછી લાકડા ઉપર ફોન નહીં કર્યો હોય કોઈ. મસ્કરી જ કરું તાણી, સમજતો નહીં. સારું, જલ્દી આય. હા, એ હા, આવે આવે આવે.
આ બે બે કરે છે ને વશમાં કરો પેલા, ના પાડો કી.
તમે કયો ના કરો યાર.
એક કલમ લઈને એક બાજુ મેલ્યો.
હા હા,
હે,
હા,
લઈએ લઈએ, પેલા આવે ને એટલે લઈએ એમ, બરાબર?
પણ હાલ શું વાંધો છે?
વચન આલ્યું એટલે હું છે ને કલમે ના લઈ તમને કહું હું.
કલમ તો લેવાય ફૂમતા કાકા.
હા, એટલે તમારા વચન ઉપર ઘણી વાર શાંત બેહારો.
હા હા, કે જપી જા ઘડી વાર ભાઈ.
હા,
જપી જા ઘડીક.
પણ આપણે વાળવા નહીં હો, ડાયરેક્ટ શિહામ પુરવાન રાખજો.
ઓય,
આપણે ભૂમતા કાકા ધૂણવા બેજો ઘડીક દર્શન કરવા.
હા, મફુજી, હું ધૂણવા નહીં બેહું, કારણ કે છે ને હું જે વખત અહીંથી ઊભો થઈને ઘરમાં જો ને એ વખત મેં છે ને મૂકીનું વેણ માગ્યું હતું, પણ એને હાલ્યું ના, અને એને પૂછ્યા વગર વિદ્યા શીખીને આવ્યો છું, એટલે પવન નહીં આવે એમ.
ક્યાં? હે, પણ પવન ને વિદ્યાને શું લેવા દેવ?
મોગીને પૂછ્યા વગર જો છું, મોગીની ના હતી જો છું હું.
કશો વાંધો નહીં, વેણ લ્યો આપણે.
ના, આજની આજની એમ
હે,
શું થયું?
કશું નહીં.
દુખાવો છે ક્યારે?
ના ના,
તો
એ તો રાતનો ઉજાગરો છે ને એટલે એમ.
એવું છે એમ.
પણ વેણ તો લ્યો, વેણ ના હાલત ના બેતા.
હા, નહીં હાલે, મારી માં છે, મને ખબર. બરાબર.
હવે ભૂવો એને માતા એના જોડે છે, નક્કી એને કરવાનું નહીં હાલે.
આ સી આયો આયો, મારા તાંત્રિક આયો. તમે ખાલી વાંચો તો.
શું થાય? આવતી પેલી કે મને બધા બાધે થાય છે.
રોંગ નંબર લાગ્યો શું?
ના ના,
માયા છે હું, મેલી માયા છે.
એ
એ ઈકન નહીં, વાયકન છે. શું કરો યાર તમે, એ દાંત વાળો બધો વાયકન.
હરી નતું કીધું
ના ના, હરિજન ભાઈ ને એમ.
જેનો અનુભવ છે પથારી મારી ફરસ વચ્ચે.
આ તે પેલ શું આપણું ખોવાય એવું કરો યાર તમે.
એટલે તમે હરીનું નામ નતા લેતા? હરીભાઈ ઘેર
એટલે વાયકન કોણ બેઠું છે પાઠ જોવો પડે, અને પાઠના પાહણ કોણ બેઠું છે એ જોવું પડે.
એવું છે એમ?
One one.
હાલ પટાઈ ગયું.
હે
આ તો મારા માટે છે ને ડાબાનો ખેલ છે.
હા હા,
મેલી વિદ્યાન મળીને આવ્યો.
એમ
હા, મેલી વિદ્યાન.
હે, મળી ના
હા,
વિદ્યા એ વધારે વધી ગઈ છે અત્યારે. આ શીશી ના તમે મળી ના આયા.
શું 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 નરવો તો તક શું લ્યા, તરત આવતો.
ના જો તો હું જોતો.
એવું
હા
હાલ હાલ,
હવે નો નહીં જલાણી, નો નહીં જલાણી.
હા, એટલે શકલ જોવી પડે એમ.
હા, એ તો હોય બેસી જાઓ હમે.
આગળ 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 લઈને જો.
ડોળા કાઢા મન
અમે તો હમું નહીં તાચી કહેતા, તમે કે તાકો તો તાકો.
अब तू कहां से आया?
હા
हिंदी बोलता है.
હા,
अबे कोंगरू देश से आया हूँ विद्या सीख के. हाँ उवे क्या नाम है तेरा?
अच्छी बात है, सामने बैठ। मेरा नाम, मेरा नाम जान के क्या करेगा तू?
हाँ? हाँ?
हम्म?
नाम क्या है तेरा?
ए भाई, ये अपना दोस्त है।
मेरा नाम बोल दे।
રાજસ્થાન નો લવિંગો
રાજસ્થાન એટલે राजस्थान में उदयपुर का, जोधपुर का या अजमेर का?
बीकानेर का।
बीकानेर का। बीकानेर से यहाँ क्या गाजर खाने आया है?
હા,
अरे बदला लेने को आया हूँ, बदला लेने को आया हूँ।
ડાયલોગ મારો.
एक को निपटाना है इसी गांव में। <laughs> साथ देगा क्या? दोस्त बनेगा? ए दोस्त, इसको दोस्त बनाओ क्या?
આવ આવ,
અરે ચિંતા કરે, તારો પૈસા નહીં હવે આ
હા, સારું. શું શું કોઈ થાવું ના જોવું મારા ભાઈને હો.
જતો રહે.
એટલે જન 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 જતો રહે એમ.
એ ચોથી લાયો
ચોથી ચોથી
ઠેઠ કોંગરુ દેશથી.
એવું?
હા,
ઠીકરું નહીં આવ્યું તવીનું
હવે જો ખાલી ફટાફટ બોલે જો. થઈ ગયો ને? બે બંધ.
નહીં ગયો.
चल अभी तेरे नाटक बहुत हो गए, चल खड़ा हो जा, चल। ठंडा पानी से नहाएगा तो क्या खाएगा? डायलॉग से मारो उन कहिए ને એટલે રાજસ્થાની એમ. ए तेरे को मैं समका रण है ना वो राजस्थान में जैसलमेर।
હે, શું છે?
બેરો છે બેરો,
બેરો નહીં, વાપરે છે બધું.
તો મારી વાત મગજમાં લેતો નહીં.
હે, પણ
હમ આટલો ખતરનાક ગેટઅપ કરીને આવ્યો છું ને તો મને કોઈ ફરક પડતો નહીં.
પાવર જ નહીં તમારા અવાજમાં યાર.
એવું છે એમ ને?
તાણી ધૂણવા મળજો, ધૂણો એકદમ.
પબલી ફૂમતા કાકા, બે જણા ભેળા થયા છો, જલ્દી ખટક કરો ને વળ કરો હેડો.
હે,
હા હા
અકેલા કાફી હું એકલો જ કાફી છું એમ.
હા
એ તને છે ને ઠેઠ સમના રણમાં જઈ અને ઊની ઊની રેતમાં દાટ્યા ઉવે પંચાવન ડિગ્રી તાપમાન થઈ કણ તને ખબર ના હોય તો કહી દેવ ઉવે.
ફૂમતા કાકા,
એ તો
અલ્યા
क्या बोला तू? हम्म, क्या बोला तू?
છૂટે એને એના પાવરથી છૂટે.
क्या बोला तू? हाँ?
એ ફૂમતાઈ,
जान प्यारी है क्या? हाँ? यहां से निकलने को कर।
मेरी विद्या अभी वश में आ गई थी, अब देखो।
વાપર્યો એ પીપળા બંધ કરો ને બે જણા બેસીને ઓળ કરો.
રાજકમાં થૂક ભરાઈ જાય ખોટું.
ભુવાજી આ બાજુ આવતા રહો.
એ તું બે જા, તારે નાટક બહુ થઈ ગયું હોય, નકર લેબડે લટકાઈ દે એટલે મરેલો છે તોય.
ફૂમતા કાકા ઓળ કરો, હેડો ઉભા છો.
બે જા. ઓ વડીલ, ચિંતા કરશો નહીં. આવા તો ઘણા માણસો આવી ગયા અને ઘણા જતા રહ્યા, ચિંતા નહીં કરવાની. વેણ નાખો.
નાખો તમે.
મફુજી
हे हे हे
આયો.
જન વળગ્યો છે.
हे मुझे ना ले।
વાયને જન વળગ્યો છે.
अबे पहले इसको निकालो वरना ये मर जाएगा मेरे हाथों। इसको निकालो, ये मेरा दुश्मन है, इसको निकालो।
એ એ હા હા એ એ એ
अबे इसको निकालो, ये मर जाएगा,
હા,
અબે बैठ जा, ए बैठ जा।
ये मर जाएगा।
મેં તમા મેં તમારું શું બગાડ્યું છે?
वो वो निकल जाएगा, तू कब जाएगा?
<laughs> मैं चला जाऊंगा।
कब?
मैं सत्रह तारीख तक यहां रुकूंगा, अठारह तारीख को निकल जाऊंगा।
ए એટલે सत्रह तारीख को भंडारा है गांव में।
ओके? अबे जितना बोला उतना सुन।
એ ભુવાજી,
निकल
इसको निकालो, ये मर जाएगा, मैं इसको मार डालूंगा, कच्चा
અરે શાંતિ એક જ,
तू,
चबा जाऊंगा इसको अभी।
અરે જનભાઈ શાંતિ રાખો, હું જતો રહું છું.
निकल, अभी निकल तू
तू निकल यार, वो
તમે
यहां से।
मर जाएगा।
ભુવાજી છો ને ભુવાજી છો ને તો ઘડીક શાંતિ જ બેસો, મારે થોડીક વાત કરવી છે હરીભાઈ.
હા
અને મોન આલીને બોલો, એ જન મોન નહીં આલતો, તમે તો મોન આલો ભલા આદમી.
એ શું થઈ ગયા?
શાંતિ રાખો. શું આ જનને કાઢવો છે?
ઓવે લ્યા ભાઈ.
તો એક કામ કરો તો જા જન. શું? ખાલી ખેગારજીને અડધો કલાક મારા અંગત મોમાના મંદિરે મેલો, આ જન નાહી જાય.
એવું?
હા,
અરે તમે તાર કલાક માટે લઈ જાઓ. જો તમે તાર
ખાલી મુન ખેગારજી બે જ જણા જાઓ હો. એ
સારું
હવે ફૂમતા કાકાના ગદ નહીં વાગ્યા હોય, એના ગદ નહીં વાગ્યા ભલા આદમી.
અરે મફુજી, જન ના જાય ને તો મારી જવાબદારી બસ.
એવું કશો વાંધો નહીં, હેડો મામાના મંદિરે
હા, અરે મુન ખેગારજી બે, તમે કોઈ નહીં
તો બે જણા પહોંચી દો.
હું આયો
લઈ જાઓ તમે તાર જો.
ના, કોઈ નહીં કણ, કોઈ નહીં.
એટલે હું
नहीं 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 नहीं, मैं अकेला नहीं जाऊंगा, मेरा भाई हरी मेरे साथ आएगा,
હાડો,
ઓ તારી દુશ્મન, તને હવે ખબર પડી કે લ્યા હું તારો ભાઈ છું? એ
આટલી ઘણા ખબર નથી.
मैं अकेला नहीं जाऊंगा।
થાપાયો છે બરોબર નો મન તો.
ए भाई तू निकल यहां से वरना मर जाएगा यार।
કોણ છે? હા, તમે હેડો ને મારા અંગાત.
नहीं मैं नहीं आऊंगा, नहीं नहीं।
અરે મફુજી, મારી વાત સાંભળો, તમે ઓયન મારા અંગાત મેલો, હમણાં જન ને બન બધુંય નાહી જાય.
એવું
ઓવે, એટલે તમે બે ભુવા છો? હા, તો હમીરી જુઓ કા શું છે?
હું હું મેલી વિદ્યા ભણેલો છું.
ए, निकल जा।
હરીભાઈ, મારી વાત સાંભળો.
હા,
અરે મારા અંગાત તો નહીં આવે, પણ તમારા જન હોયથી હવાળવો છે.
હાલ તરત.
હારો ધોકો પડ્યો હોય ને તો તમે લ્યો અને ઉભા બૈડમ છોડો ને.
ચલ
અરે જન ના આવી જા, મારી જવાબદારી. આ ગળાની શોખન ભાઈ,
મહિના છે લે, એ મહિના છે હો. ઓએ
મય તો તમારા જેવા નાક્ષી ખર્ચામાં.
એ એ ડાયરેક્ટ આ બધું ના ચાલે એમ. તમે જાજો તારે બહાર.
તમે બંધ થો કે લે
ભૂપતજી, એ માટે જતો રહે,
જતો રહે, મારી જવાબદારી. ખાલી ધોકો લાવો.
હા હા લ્યો.
કશો વાંધો નહીં, મારા ભાઈ માટે હું બધું કર્યું.
हे, हे,
આપણે ખેગારજી નહીં સોળું, જનને સોળવું છે.
હા, એ વાત સાચી.
ભાજી નાખો જનને, લે ભાજી નાખો, સોળો.
તો હોય તો.
અમે તો ઉલડી ઉલડી બેઠા તો હવે ભૂપતજી બેઠા ખબર પડે.
मरेगा मरेगा
અરે લે લાવજો મને, હાલો ધોકો. તમે
ભૂપતજી હાથમાં આલજો.
तू भी मरेगा, तू मरेगा, तू
તું જનસેન હા સોળું બાપુજી.
હા હા, ચાલુ કરી દે, એમાં શું?
मरेगा।
હું હું છે હમણાં આય આખો આય.
બસ બસ ભૂપતજી માપે હો.
તારું ભલું થાય તારું.
એ એ એ એ શાંતિ રાખો, શાંતિ રાખો ઘડીક વાર, હવે શાંતિ રાખો.
કોઈ હાથને જરૂર નહીં, હાથની હવે
એ ખેગારજી, આ બાજુ આવજો,
લાવો.
આ બાજુ આવો. ભૂપતજી વાય આવજો તમે, વાય આવો.
આવો આવો.
એ ભૂપતજી, હું એકણ બે ભુવા લાયો, બરાબર?
હા,
આ જન વહીથી વળતો નતો, તમે આયા અને એક બે ધોકા મેલ્યા અને તરત જન જતો રહ્યો. આ કેવી રીત મારું ઓળખ્યું?
એવું એમ ને હરીભાઈ, પૂછો ખેગાજીને પૂછો કે.
હા ખેગારજી પૂછું?
હા,
હે ખેગારજી, શું છે આ બધું?
कौन खेगार? कहाँ है खेगार?
જન છે
यस, मैं जन ही हूँ।
આ ઘરે જો હરીભાઈ નામ કે અજે ખા.
मरेगा तू भी मरेगा।
મૈનાસ લે, તું તાર મૈનાસ લાવજો. લે ભૂપતજી, મૈનાસ લે, પકડ પકડ મૈનાસ.
અરે હરી, અરે ભાઈ તમે શાંતિ રાખો, મને મારી રીતે વાત કરવા દો. તું જાનશે ને હજી કે? હા, જાનશે ને? સાચું બોલજે. એટલે આઘારા જોઈ, આઘારો કે વચ્ચેથી. હા, કોણ છે? કોણ છે?
ભૂપતજી
કોણ છે? બોલ,
આવ.
કોણ છે?
બોલ. ખેગાર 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 ખેગાર.
વાપર્યું જન વળજો છે
આ બધું શું છે ખેગાર? એ આ બધું શું છે લ્યા? એટલે આ બધા તું એક નાટક કરતો તો લ્યા?
જેમ
એ નાટક કરતો તો બોલ, તો આ બધા તે નાટક કેમ કર્યા?
નાટક ચમ કરે એમ ઓબળો.
હા
ખેગારજી? એ ખેગારજી, એ હમણાં આવો.
હા
શું કરી પૈસાનું?
પૈસાનું સેટિંગ નહીં થયું.
એ હું વાત કરો ભલા આદમી, ચમ સેટિંગ નહીં થયું એટલે?
એટલે સાચું કહું છું, પૈસાનું સેટિંગ નહીં થયું યાર.
અલા મેં તમારા વિશ્વાસ છોકરાના વિવાહનું મુહૂર્ત ઘટાયું છે.
પણ ત્રણ જગ્યાએ ફરીને આવ્યો, પૈસા ના મળી તો હું કરું કેજો મને.
ખેગારજી આ બધું ના ચાલે હો, તમે ગમે તે કરીને મને પૈસા કરી આલો, ના કે મારી આબરૂ જાય.
એટલે તારી ભાઈ તમે ચેવી વાત કરો છો યાર, ચોથી સેટિંગ કરી આલું કેજો મને.
અરે તમે વેચાઈ દો કો તો ઘર વેચી મારો ભલા આદમી.
વાહ ભાઈ વાહ, તમારા પૈસા માટે મારે વેચાઈ જવાનું એમ, મારું ઘર વેચી મારવાનું એમ? લે ભૂપતજી મારી વાત સાંભળો, પૈસા માટે હું ફરું છું, પૈસા મને મળશે એવા તમને પૈસા લઈ દેજો બસ.
ક્યાં એવું નહીં ચાલે. મારા જો પંદર તારીખે છોકરાના વિવાહ છે અને મારા પૈસાની તાત્કાલિક જરૂર છે. તાણે એક વાળા દાગીનાના ભાવ વધે જ હોય છે. તમે પૈસા આલો તો હું એ બોનું હાલતા આવું, અને તમે ભલા આદમી આજનું કાલ આજનું કાલ મિલતા નહીં.
હવે એક કામ કરો, મને પૈસા મળ્યા નહીં બરોબર, તમે તાર તમે ગોમમાં ફરો, તમને કોઈ પૈસા આલે લાખ રૂપિયા એ લઈ લેજો, વ્યાજ હું ભર્યો બસ.
હા હા, એટલે હું મૂર્ખો છું, હું મૂર્ખો છું.
ચમ
ઓ મારા હલવાઈ રહ્યા હીરા મારા જોડે નહીં આવતા અને બીજાથી લાખ રૂપિયા લાવું એ મારા માથે આવે.
એટલે હું આલી દે એને એમ કહું.
એ બધું નહીં ચાલે. આજ હોત પડતા પડતા પૈસા આલી લેજો, ના કે હું મરી જાયો કો તો તમે મરી જાઓ. આટલું યાદ રાખજો. શું કીધું?
હારું ભાઈ મહી નાખજો, બીજું હું તાણી તો.
હું માર્યો નહીં, મર્યો ને મારતો જ આવ્યો, એટલું યાદ રાખજો. મારા પૈસા મારા જોવી, હું તમારા જોડે વ્યાજ નહીં લેતો એટલે કહું છું.
હા સેટિંગ કરી આલું બસ.
સેટિંગ ની ફાઇનલ.
હા ભાઈ ફાઇનલ યાર.
ઓવે
ઓહ તારી મોટા માથાળા, તે ખેગરને ધમકી આલી લ્યા, કશો વાંધો નહીં, તું હોજે આય. હવે હોજે હું શું કરું છું ઈ તું જો ખાલી.
ઓ તારી ખેગાર, અલ્યા તારે પૈસા આલવાની તાકાત નથી તો કોઈક બીજા નાટક કરવા તો આ જનના નાટક કરવાનું ચો આવતા હતા? અને એમાંય તે પાછો મારા ઉપર હાથ ઉપાડ્યો. એ મારા ઉપર હાથ ઉપાડ્યો, મારા ઉપર, મારા ઉપર, મારા ઉપર, હે મારા ઉપર હાથ ઉપાડે છે. ખબર નહીં પડતી, હે ખબર નહીં પડતી લ્યા,
ભાઈ ભાઈ
ભાઈ હવે એ વખત તો જન હતો, મોટા ભાઈને મારે જન હતો એ વખત ચો ખેગારજી હતા, જન તો મારે.
દસમન ખબર નહીં પડતી. ખેગારજી જતા, ખેગારજી જતા. એટલે
એ ખેગર, આ ઘરમાં મને વિદ્યા શીખવા તું હંગાત લઈ ગયો તો હાથે હાથ મને કહી દેવું તું કે આ રીતની વાત છે અને હું આ રીતનું નાટક કરું છું. હે ત્યાં ભવની તે દુશ્મની ગાઢી લે, મને થાપ આયો ઘરમાં લઈ જાય, મને કરતા હશે બરોબર નવાની.
બુઆજી,
હા, અમારા મગજમાં હીરો
એ
અરે અરે બસ, ફૂમતાઈ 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 શાંતિ રાખો.
વિચાર ચાલતો હતો કે અરે ઓયડીમાં જ્યાં તાના દબણ છે ચમ અને અવાજ છાનો આવે છે.
આ નવાજ છે ને આવતો તો. હા,
બાપુજી મને ધમકી આલી હતી કે બહાર જઈને કશું બોલતો ના, એક શબ્દ ના કહેતો કોઈને.
હા ભાઈ વાહ.
અને તમે બી ગયા બંકો બીવાણો.
હવે તમારે બધાનો નાટક પૂરો થયો હોય તો મને એકાવનસો રૂપિયા આવી દો, એટલે હું અહીંથી હેડતો થઉં.
શેના એકાવનસો?
હવે ભલા આદમી તમે શાંતિ રાખો. એકાવનસો ને એકાવન રૂપિયાનું પીપુડું નહીં ફૂંચ્યું તમે હોય.
તાંત્રિક છું, તાંત્રિક છું.
હવે પેલા બોલતે શીખો.
અલ્યા હોય તો છોકરા નહીં, નકર છોકરાને બીવરામણી થાય એવા તો તમે રૂપ કરીને આવ્યા છો ભલા આદમી, બાળામી થાય એવા.
હા, છોકરા બી હોય.
આ બધાથી મારે કોઈ લેવા દેવા નહીં. ફૂમતેશ, તમારે હાલવા પડશે ઉઘરાણી હું તમારા ઘેર કર્યો, બરોબર?
તો પછી મારું ઘર નહીં આવ્યું નીકળે હેડે તારે.
હા,
તું તું ગામમાં બેઠો બેઠો છોકરા બીવરાવતો હતો, એના કરતા ટાઈમ પાસ તો હારો જ હશે ને તારે.
સાચી વાત.
હે
જો
હારું તણ હવે ભુવા પાણી કરો લે, હું બેઠો છું મારે.
આવું આવું કરી આજા
એ તમે બે જણા કૂટી લેજો.
હા.
સારું,
ક્યાં ઓળખું છું હારી રીતે કલર હેડ
એક મિનિટ
હવે બધા કલર જ છે ભલા આદમી.
તારે.
તમે આ નકલી જો હું કઈ ના નતા નાટક કરતા તાણ. હવે ખેગારજી, હા
એક મિનિટ ભૂપતજી, તમારી વાતનો જવાબ મારા જોડે છે.
હા,
એ ખેગર ઓય,
શું છે પણ પટી ગયું બધું હવે.
આ ભૂપતજીના લાખ રૂપિયા તો નહીં આલ્યા?
ના
ઓ તારી, અલ્યા મેં તો ભેટી વાળાને વાત કરી હતી અને એમ કીધું તું કે ખેગારજી તમારી જોડે પૈસા લેવા આવશે, તમે એને પૈસા આલી દેજો. તો તમે લેવા ચમ નહીં આલ્યા? હા, આ ભૂપતજી પૈસા તારા નહીં આલવાના લ્યા?
જવાનો હાલવા
ખરા ટાઈમે તારું કામ એને નતું કર્યું તો તારી ફરજ નહીં કે તું હવે એનું કામ કરી?
એમ તો વ્યવહારના બુઠ્ઠા છે હાવ.
અરે ગામમાં બીજે બધા તું પૈસા લેવા ગયો તો બધા શું કહેતા હતા કે ખેગારજી પૈસા આલુ પણ વ્યાજ થાય પાંચ ટકા દસ ટકા. આ ભૂપતજીએ વગર વ્યાજે તને પૈસા આલ્યા હતા અને તારું કામ કર્યું તું લ્યા, ગણ ખાયા.
લેવા હારા લાગે છે ને હાલતા જોર આવે છે. હે
હાલવાના છે ના પાડી.
ક્યારે હાલશો?
અને એમાંય મફુજી મૂર્ખાન નાટક કરતા ના આવડે. જવાની તારીખ કેવી કીધી એને? સત્તર તારીખ. પંદર તારીખે મારા વિવાહ પટી જાય અને સત્તર તારીખે જન જતો રહે, એટલે ઉઘરાણી ના થાય કોઈ નહીં.
હા હાદા હમ ખેગાજી થઈ જાય.
કશો હતો નહીં ભૂપતજી, તમારે પૈસાની જરૂર ચાણી છે,
હરીજી, મારે કાલે જ જરૂર છે.
કાલ જરૂર છે ને?
ઓય
હું અત્યારે જ ભેટીએ જઉં છું બરાબર, અને ખેગારના નોમે એક લાખ રૂપિયા ઉપર લેતા આવું છું અને તમને પૈસા આપી દઉં છું.
હા, મારા દાગીના ના ભરવા છે એટલે
હા હારી જવાબદારી તમે લેહો નહીં તો જ મેળ પડશે. કેમ કે ખેગારજીના વિશ્વાસ રાખશો તો ખેગારજીના હવે હલાર ભૂત વળગશે.
વાત
ઊભા છે, ચૂપચાપ ઊભા છે, અદો પાડીને શરમાતાય નહીં લગી. અલ્યા ચેવડા નાટક કાઢીને બેઠા છે લ્યો.
હવે સુખ શાંતિ ભેટી પહોંચી દો, લાખ રૂપિયા લાઈન ભૂપતજીને આલી દો એટલે ભૂપતજીના રંગે સંગે વિવાહ થઈ જાય ને એ વાતે ઠેઠ સુધી ખમાન મજાઈ થઈ જાય.
સાચું.
લે હેડો.
હવે તમારે શું છે?
મને ગાડી લેવા આવે છે, મારે બહાર જવાનું તો હોમો.
ચો
હે બાડમેર
ચો.
એ તો જન નહીં ને.
ઈકન કોઈ નહીં. હા, મારું પોંથો પાટણ. હા.